દાહોદના શ્વેતાંબર જૈન સંઘ દ્વારા ખાસ દાહોદ જૈનોના પરમ પાવન અને પવિત્ર તહેવાર પર્વ પર્યુષણની ઉજવણી કરવામાં આવી હતી. વાત કરીએ પર્યુષણના પાવન દિવસોમાં પ્રથમ દિવસથી પૂજ્ય ગુરુ મહારાજ સમિત દર્શના શ્રીજી મહારાજના ઉપરાંત વાત કરીએ તો ખાસ વ્યાખ્યાન અને પહેલા ત્રણ દિવસના ચિંતામણી પાર્શ્વનાથ ઉપરાંત દેરાસર ખાતે પણ પૂજાનું આયોજન કરાયું હતું. ત્યાર પછી એકમના દિવસે ભગવાન શ્રી મહાવીર સ્વામી ઉપરાંત જે ભગવાનના જે કહી શકાય જન્મના કલ્યાણની ઉજવણી કરાઈ હતી. ઉપરાંત ચૌદ સુપન ઉતારવામાં આવ્યા હતા. ભવ્ય શોભાયાત્રા નીકળી હતી અને ત્યાર પછી આજે દાહોદ મૂર્તિપૂજક જૈન સંઘ દ્વારા લગભગ પાંત્રીસ અઠ્ઠાઈ તપ અને એક મશક્ષમન કહી શકાય તેવા તપને પણ આરાધના કરાઈ હતી. તપસ્વીઓની પણ ભવ્ય શોભાયાત્રા દાહોદ ચિંતામણી પાર્શ્વનાથ દેરાસરથી વાજતે ગાજતે નાચતા કૂદતા નીકળી હતી. ઉપરાંત દાહોદના દોલતગંજ બજારથી ખાસ પડાવ થઈને શ્રી સીમંધર સ્વામી જૈન દેરાસર ઉપર પહોંચી હતી અને જ્યાં દાદાની યાત્રાની શ્રાવિકો દ્વારા ખાસ વધામણા કરવામાં આવ્યા હતા. ત્યારે વાત કરી ખારે શ્રી કહી શકાય શ્રી સંઘ દ્વારા પણ પારણા અને ત્યાર પછી સ્વામી વાત્સલ્ય રાખવામાં આવ્યું હતું. ઉપરાંત વાત કરીએ તપસ્વીઓનું પણ સંઘ દ્વારા બહુમાન કરાયું હતું.
જૈનોનું મહાપર્વ પર્યુષણ મહાપર્વ દાહોદ શ્રી સંઘમાં પૂજ્ય પંજાબી મહારાજ સાહેબ સ્મિતદર્શિતા શ્રીજી આદિઠાણા ચારની નિસરામાં ખૂબ રંગે ચંગે ઉજવાઈ રહ્યું છે. એમાં મહાવીર જન્મ કલ્યાણક જે ભાદરવા સુદ એકમના દિવસે ઉજવાયું, એમાં પણ ખૂબ આનંદ રહ્યો. ખૂબ સુંદર બોલીઓ થઈ અને ભગવાનનું જન્મ કલ્યાણક ખૂબ ધામધૂમથી ઉજવ્યું છે. એ નિમિત્તે એ અત્રે પર્યુષણ પર્વ નિમિત્તે ખૂબ સુંદર અનુષ્ઠાનો અને અઠ્ઠાઈઓ ચાલી રહી છે. લગભગ ચોત્રીસ થી પાંત્રીસ અઠ્ઠાઈઓ અને એક માસક સમણનું તપ કરવામાં આવ્યું છે. આ દાહોદ શ્રી સંઘમાં ઘણા લાંબા સમય બાદ આટલું ઉત્તમ પર્વ, આટલા ઉત્તમ ઉપવાસ અને અઠ્ઠાઈઓ થઈ છે. તે નિમિત્તે પાંચમના દિવસે સવારે શ્રી સંઘના પારણા, સાંજે શ્રી સંઘનું સ્વામી વાત્સલ્ય, તેવી જ રીતે છઠના દિવસે શ્રી સંઘના પારણા અને શ્રી સંઘનું સ્વામી વાત્સલ્યના લાભાર્થીઓએ લાભ લીધો છે. આ પર્યુષણ દરમિયાન દાહોદ શ્રી સંઘમાં એક નૂતન ઉપાશ્રયનું કામ પણ ખૂબ સારી રીતે પાર પડ્યું છે અને લોકોએ મન મૂકીને ડોનેશન આપ્યું છે. એ નિમિત્તે દાહોદ શ્રી સંઘમાં અત્રે પર્યુષણ પર્વ રંગે ચંગે ઉજવાઈ રહ્યું છે. એનો અમને સૌને ખૂબ ખૂબ આનંદ અને ધન્યવાદ.